હે દુર્ગા માં આ વિડીયો જે લાઈક કરે તેની બધી જ પરેશાની ગરીબી તાત્કાલિક દૂર કરી દેજો તેના લાંબા સમયથી અટકેલા કાર્ય જય માતાજી મિત્રો ચૈત્ર નવરાત્રિના કોઈ પણ દિવસે ચડાવી દેજો આ એક વસ્તુ દૂર થઈ જશે આપનું દુર્ભાગ્ય અને નહીં રહે આપના જીવનમાં ધનની કમી રાધે રાધે મિત્રો તમે જાણો છો કે નવરાત્રિના આ પાવન દિવસો ચાલી રહ્યા છે તો એવામાં જો તમે લક્ષ્મીજીના સ્વરૂપ માનવામાં આવે છે એવા તુલસી માતાને આ વસ્તુ ચડાવી દો છો તો મોટામાં મોટી મનોકામના પણ તમારી પૂર્ણ થઈ જશે મિત્રો આપને જણાવી દઉં કે તુલસી માતાને દેવી લક્ષ્મીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે અને તમારા જીવનમાં ધન સંબંધી સમસ્યા ચાલી રહી છે તો આપે નવરાત્રિના દિવસોમાં દૂર થઈ જશે અને ક્યારેય આપને પોતાના જીવનમાં ધન સંબંધી સમસ્યા હેરાન નહીં કરે મિત્રો તુલસીના છોડમાં એવી કઈ વસ્તુ નાખવાની છે તે અમે જણાવીશું મિત્રો તુલસીના છોડમાં એવી કઈ વસ્તુ નાખવાની છે તે અમે જણાવીશું પરંતુ તેના પહેલા મિત્રો તમે આ વિડિયોને લાઈક ન કર્યો હોય તો જરૂરથી લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો મિત્રો તુલસી જે છે તે ભગવાન શ્રી હરિને ખૂબ જ પ્રિય છે એમાં પણ જો તુલસીના છોડની નીચે એક ઘીનો દીવો દરરોજ કરવામાં આવે જો કે સાંજના સમયે આ કરવું ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાની સાથે સાથે શ્રી હરિ વિષ્ણુને પણ અવશ્ય પ્રસન્ન કરવા જોઈએ કેમ કે ઘણા બધા લોકો એમ પણ કરતા હોય છે કે લક્ષ્મીજીનું પૂજન કરે છે પરંતુ શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરતા જ નથી આપને જણાવી દઉં કે ધનની દેવી માતા લક્ષ્મી ત્યાં જ વાસ કરે છે જ્યાં શ્રી હરિ વિષ્ણુ હોય

જેના જીવનમાં પૈસા આવતા જ નથી ભલે તમે ધન સંબંધી ગમે તેટલા પરેશાન છો પરંતુ જો તમે આ ઉપાય કરી લો છો તો પોતાના આખા જીવનમાં ધન સંબંધી સમસ્યા નહી આવે ક્યારેય પરેશાન નહીં થાવ

આપણે તુલસીના છોડને જળ અર્પણ કરવું ન જોઈએ